જાયન્ટ્સ ગ્રુપ ભુજ દ્વારા જાલંધર યોગ પદ્ધતિથી દાંત ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે જાયન્ટ્સ સંસ્થાના પ્રમુખ અરુણભાઈ જોશીએ આજના કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવ્યા હોવાનું જણાવ્યું હતું. સાથે તેમણે જણાવ્યું હતું કે સંસ્થા આરોગ્ય, શૈક્ષણિક, સામાજિક ઉપયોગિતા વિશે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે. દંત કેમ્પના આરંભે સહયોગીઓની આગેવાનોએ આવકાર આપ્યો હતો. દંત ચિકિત્સા વિશે વાત કરતા ડોક્ટર જયસુખ મકવાણાએ જણાવ્યું હતું કે જાલંધર યોગ પદ્ધતિથી સારવાર કરવામાં આવે છે. તેમાં હલતા દાંતને નીકળવા કોઈ દવા કે ઇન્જેક્શન આપ્યા વિના સારવાર કરવામાં આવે છે અને આયુર્વેદ અને યોગ ભારતની પરંપરા છે. અહીં બત્રીસીની વ્યવસ્થા પણ રાખેલ છે. આ કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
મકાચા મોઢ જ્ઞાતિ ભુજના પ્રમુખ શ્રી આશીષભાઈ ત્રવાડી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ મલય સ્મૃતિના પ્રમુખ શ્રી ભાવિનીબેન ત્રિપાઠી, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આજે ડૉક્ટર મકવાણા સાહેબ રાજકોટ જે ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દંત ચિકિત્સાના કેમ્પો યોજતા હોય છે, એમનો આ કેમ્પ આજે યોજાયો છે. આપ અત્યારે જોઈ શકતા હશો કે મોટી સંખ્યામાં બહાર ગામથી અને ભુજ શહેરના લોકો પોતાની દાંતની ચિકિત્સા માટે અત્યારે આવેલ છે. જાયન્ટ્સની પ્રવૃત્તિઓ તેમજ સમાજની મોઢ બ્રાહ્મણ જ્ઞાતિની જે પ્રવૃત્તિઓ છે એ આ પ્રકારે સામાજિક, શૈક્ષણિક અને વૈદ્યકીય રહેલી છે.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો છે મોઢ બ્રાહ્મણ અને જ્ઞાતિ દ્વારા. એમાં જાલંધર બંધ યોગ પદ્ધતિથી વગર ઇન્જેક્શને દાંત પાડવાની અહીંયા પદ્ધતિથી ડેન્ટલ કેમ્પ કરવામાં આવ્યો છે અને આમાં અનેક દર્દીઓ અત્યારે ઉપસ્થિત છે. સામાન્ય રીતે બધા લોકો ઇન્જેક્શન દઈને દાંત પાડતા હોય છે. આપણી જે આયુર્વેદ અને યોગની મિશ્રિત પદ્ધતિ છે, જેમાં વગર ઇન્જેક્શને અને વગર દવાએ યોગ પદ્ધતિથી દંતોત્પાટન કરવામાં આવે છે અને સાથે સાથે વૃદ્ધ વ્યક્તિઓ જેમને એમને દાંતની બત્રીસીની પણ વ્યવસ્થા અત્રે આ કેમ્પમાં કરવામાં આવશે. અમે રાજકોટથી અત્રે મોનિકાબેન ભટ્ટ અને હું બંને અત્યારે દંતયજ્ઞ માટે આવ્યા છીએ.